નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે વાવાઝોડાની સ્થિતિ અને પ્રથમ વાવણી લાયક વરસાદના રાઉન્ડ વિશે વાત કરવાની છે. સૌપ્રથમ વાવાઝોડાની વાત કરવામાં આવે તો આવતા ચોવીસ કલાકમાં એટલે કે એકવીસ તારીખે મધ્ય પૂર્વ અરબી સમુદ્રમાં કર્ણાટકના દરિયાકાંઠે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જે ત્યારબાદના ચોવીસ કલાકમાં વધુ મજબૂત થઈ લો પ્રેશર સિસ્ટમમાં ફેરવાશે. ત્યારબાદ તે લો પ્રેશર સિસ્ટમ ક્રમશઃ ઉત્તરથી ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધતા વધતા મજબૂત બની ઉપરની તરફ આવશે. સામાન્ય રીતે અરબી સમુદ્રમાં બનતી સિસ્ટમમાં અગાઉથી તેની મજબૂતાઈ અને તેના રૂટ બાબતે બહુ ખ્યાલ આવતો નથી, એટલા માટે સિસ્ટમ બનવાને હવે માત્ર ચોવીસ કલાકની વાર છે, છતાં પણ મોડલોમાં હજુ પણ મતભેદ યથાવત છે. હજુ પણ અમેરિકન મોડલ આ સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત બનશે તેવું બતાવતું નથી, જ્યારે યુરોપિયન મોડલ અનુસાર અને ભારતીય હવામાન વિભાગ અનુસાર આ સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત બની જાય તેવી પ્રબળ શક્યતા રહેલી છે. અરબી સમુદ્રમાં બનતી સિસ્ટમમાં તીવ્રતા અને રૂટ બાબતે અનુમાન લગાડવું ખૂબ જ જટિલ હોય છે, પણ સામાન્ય રીતે જોવા જઈએ તો આ સમયગાળામાં બનતી સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી પહોંચી જાય તેવી સારી શક્યતા રહેતી હોય છે. એટલે હાલમાં આપણે આ સિસ્ટમની મજબૂતાઈ ડિપ્રેશનથી વાવાઝોડા કેટેગરી સુધી પહોંચી શકે તેવી ધારણા પકડીને ચાલવી. અને હવે તેના રૂટ બાબતે વાત કરવામાં આવે તો આ સિસ્ટમ બન્યા બાદ તેનો રૂટ ફાઇનલ થતો હોય છે, પરંતુ આગળના વર્ષોના અનુભવને આધારે ચોક્કસ કહી શકાય કે જ્યારે અરબી સમુદ્રના આ ભાગ પર કોઈ સિસ્ટમ બનતી હોય તે સિસ્ટમ ગુજરાત તરફ ચોક્કસપણે આવે છે, જેમાં ઘણીવાર ગુજરાતની સીધી અંદર આવી જાય છે તો ઘણીવાર થોડી નજીક આવી અને ટર્ન મારી થોડી સાઈડમાં જાય, પછી નબળી પડી ફરી પાછી ટર્ન મારી ગુજરાત તરફ આવે. એટલે આ સિસ્ટમમાં પણ બે માંથી એક શક્યતા રહેશે, પરંતુ જો સીધી ગુજરાત ઉપર આવે તો જેટલી મજબૂત હોય એટલું નુકસાન પણ થઈ શકે અને જેટલી નબળી હોય તેટલો ઓછો વાંધો આવે. અને જો ટર્ન મારી સાઈડમાં જતી રહે, ફરી ટર્ન મારી ગુજરાત તરફ આવે તો પણ નબળી પડવાને લીધે ઓછો વાંધો આવે. પરંતુ આ બધી બાબતનો ખ્યાલ આપણને સિસ્ટમ ફાઇનલ બની ગયા બાદ જ આવશે. હવે વાત કરીએ વાવણી લાયક વરસાદના રાઉન્ડ વિશે. તો મિત્રો, અરબી સમુદ્રમાં બનનારી આ સિસ્ટમને લીધે છેક ગુજરાત સુધીના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે, જેની શરૂઆત આજે અને કાલે એટલે કે વીસ એકવીસ તારીખથી થઈ જશે. એટલે કે આપણે એમ ગણી શકીએ કે વીસ એકવીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ મહિનાના બાકી રહેતા તમામ દિવસો દરમિયાન એટલે કે ત્રીસ એકત્રીસ તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે. આ વરસાદના રાઉન્ડમાં સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા લાગુ મધ્ય ગુજરાત સાઈડ રહેશે તેવી વધારે શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાતના અને કચ્છના આ બધા વિસ્તાર કરતા ઓછી અસર રહેશે. તેનું કારણ છે અરબી સમુદ્રની સિસ્ટમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સાઈડ વધુ લાભ આપતી હોય છે અને આ રાઉન્ડની શરૂઆત આજે અથવા આવતીકાલથી થઈ જશે. તો મિત્રો, તે પ્રમાણે તમારા કામમાં આયોજન કરવા વિનંતી છે. જેમાં શરૂઆતના દિવસો દરમિયાન એટલે કે વીસથી ચોવીસ તારીખ સુધી ઉત્તર ગુજરાત, કચ્છ સાઈડ વિસ્તાર ખૂબ ઓછો રહે અને ચોવીસ તારીખ આસપાસથી બાકીના દિવસો દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છમાં પણ થોડો વિસ્તાર છૂટાછવાયા વિસ્તાર થોડા વધી શકે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સિસ્ટમ જેમ નજીક આવશે તેમ વરસાદની વિસ્તાર અને માત્રા વધી શકે. હવે વાત કરીએ વાવણી લાયક વરસાદની. તો મિત્રો, આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. હવે આ રાઉન્ડમાં વરસાદ પડતા કયા કયા લોકો વાવણી કરી શકે? તો જે ખેડૂત મિત્રોને એક પિયત આપી શકાય તેવી સુવિધા હોય તેવા ખેડૂત મિત્રોએ વરસાદના આ રાઉન્ડમાં ચોક્કસપણે વાવણી કરી દેવી જોઈએ, તેમાં કોઈ પણ જોખમ ન ગણાય. પરંતુ બિનપિયત જમીનવાળા ખેડૂત મિત્રોએ વાવણી કરતા પહેલા થોડું વિચારવું જરૂરી કે આગળ જતા વરસાદનો બીજો રાઉન્ડ આવવામાં થોડું આગળ પાછળ રહી જાય તો ખેંચ ન પડવી જોઈએ, તેનું જોખમ બનેલું રહે છે. આ રીતે આગળના જોખમની ગણતરી કરીને પછી વાવણી કરવી હિતાવહ છે. એટલે પિયતવાળા ખેડૂત મિત્રો વાવણી કરી શકે, બિન પિયતવાળાને થોડું જોખમ રહેશે. બાકી વરસાદનો રાઉન્ડ સો ટકા ફાઇનલ છે, પરંતુ આ રાઉન્ડ સાર્વત્રિક વાવણી લાયક વરસાદ પડે તેવી શક્યતા નથી, તે બાબતને પણ ધ્યાનમાં લેવી. આગળ પણ જે સ્થિતિ બનતી રહેશે તેની અપડેટ હું તમારા સુધી પહોંચાડતો રહીશ. એટલે વીડિયો લાઇક કરી નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.